જૂનાગઢથી ખેડૂત આંદોલનનું રણસિંગુ ફૂંકનાર હવામાન આગાહીકાર Paresh Goswami કિસાન સહકાર સમિતિના નેજા હેઠળ ખેડૂતોની વિવિધ રજૂઆત સંદર્ભે આંદોલન ચલાવી રહ્યા છે. ત્યારે આગામી દિવસોમાં પણ મોટા પાયે ખેડૂત આંદોલન થાય તેવું સાંભળવા મળે છે. શું કહ્યું Paresh Goswami એ અને ખેડૂતોની શું રણનીતિ છે તેના વિશે વિગતે વાત કરીએ. નમસ્કાર, હું છું રિયાઝ, સ્વરાજમાં આપનું સ્વાગત છે. હવામાન નિષ્ણાંત Paresh Goswami એ કિસાન સહકાર સમિતિની બેઠક બોલાવી હતી. આ બેઠકમાં ખેડૂતોની વિવિધ પડતર માંગણી મુદ્દે મીટિંગ બોલાવવામાં આવી. આ બેઠકમાં ખેડૂત આંદોલન વિશે મહત્વપૂર્ણ નિર્ણય લેવાયા હતા. Paresh Goswami એ શું જાહેરાત કરી, આવો સાંભળીએ.
જય જવાન, જય કિસાન. આજે કિસાન સહકાર સમિતિના અમારા સભ્યોની એક સામાન્ય બેઠક હતી. આ સામાન્ય બેઠકની અંદર જે અત્યારે જે ખેડૂત માટેનું જે આપણું આંદોલન ચાલુ રહ્યું છે, આ આંદોલનને લઈને અમુક મહત્વના નિર્ણય કરવામાં આવ્યા છે. જેમાં પ્રથમ નિર્ણય તો એ કરવામાં આવ્યો છે કે આ આંદોલન છે એ સંપૂર્ણપણે બિન રાજકીય આંદોલન છે. જેથી કરીને અમે આજે સર્વાનુમતે એક નિર્ણય એવો પણ કરેલો છે કે કોઈ પણ પક્ષ પાર્ટીમાં હોદ્દો કે કોઈ નેતા હશે એ વ્યક્તિને આ જે આંદોલનની અંદર સ્ટેજ અને માઇક છે અમે શેર નહીં કરી શકીએ. કેમ કે આ આંદોલન છે એકદમ બિન રાજકીય અને ખેડૂતનું આંદોલન છે, એટલે રાજકીય નેતાઓને અમે સ્ટેજ અને માઇક છે આપી શકવાના નથી. બીજી વાત છે કે હવે આ આંદોલન છે આની અંદર જે આપણે 10 નવેમ્બર 2025 ના રોજ જુનાગઢ કલેક્ટર કચેરી ખાતે જે આપણી ત્રણ માંગ છે, એક માંગ છે કે જે ટેકાના ભાવે મગફળી છે એ 200 મણ પૂરી ખરીદવામાં આવે. બીજી માંગ છે કે વર્ષ 2019નો જે પાક વીમો ખેડૂતનો છે એ દરેક ખેડૂતને મળી જાય. અને ત્રીજી અગત્યની માંગ અમારી એ છે કે દરેક ખેડૂત ગુજરાતની અંદર જે તમામ ખેડૂત છે એનું 2 હેક્ટરની મર્યાદામાં 3 લાખ રૂપિયા સુધીનું પાક ધિરાણ છે એ સરકાર તરફથી માફ કરવામાં આવે. આ ત્રણેય માંગણીને લઈને જે અમે 12 દિવસનું અલ્ટિમેટમ જુનાગઢ કલેક્ટર કચેરી ખાતે આપેલું હતું, આજે 12 દિવસ પૂર્ણ થઈ ગયા છતાં પણ સરકાર તરફથી અમને કોઈ જવાબ મળેલ નથી. એટલે અમને ક્યાંય એવું લાગી રહ્યું છે કે અમારા ખેડૂતની વાત છે એ સરકાર સુધી પહોંચી નથી અથવા તો પહોંચાડવામાં નથી આવી. તો હવે અમને એવું લાગી રહ્યું છે કે અમારી માંગ લઈ અને હવે અમારે સરકાર સુધી જવું પડશે. એટલે હવે આજે અમે તારીખ બધાએ સર્વાનુમતે નક્કી કરી છે 9 ડિસેમ્બર 2025 અને મંગળવાર. આ તારીખે ગુજરાતના દરેક ખેડૂત આગેવાનો અને ગુજરાતના ગામડે ગામડેથી ખેડૂત ભાઈઓ છે એ ગાંધીનગર જવાના છે અને ગાંધીનગર જઈ અને હવે અમે ડાયરેક્ટ મુખ્યમંત્રી અને કૃષિ મંત્રી સમક્ષ અમારી વાત રજૂ કરવાના છે. અને અમારે આ ત્રણ માંગ છે, આ ત્રણ માંગને લઈને અમે ગાંધીનગર મુખ્યમંત્રી અને કૃષિ મંત્રી સુધી રૂબરૂ જવાના છે. એટલે જેથી કરીને અમે આ વિડીયોના મારફતે દરેક ખેડૂત ભાઈઓને પણ અપીલ કરીએ છીએ કે આ જે આપણો ગાંધીનગરનો કાર્યક્રમ છે એની અંદર પણ દરેક ખેડૂત ભાઈઓ પધારજો. આપણી તમામ જે ત્રણ માંગ છે એ ત્રણ માંગને લઈને આપણે ત્યાં જવાના છે.
તો આપે સાંભળ્યું કે આગામી 9 તારીખે કિસાન સહકાર સમિતિના નેતૃત્વ હેઠળ ખેડૂતો ગાંધીનગરમાં એકઠા થશે, એટલે કે ફરી એક વખત ગુજરાતમાં ખેડૂત આંદોલન થાય તો નવાઈ નથી. સમાચારોમાં અત્યારે બસ આટલું જ. ધન્યવાદ.